નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 2 છે તે ભાગ 2ની અંદર આપણને ગુજરાતી વિષય આપેલો છે અને આ ગુજરાતી વિષયની અંદર, એટલે કે આ સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયની અંદર જે પાઠ નંબર 4 છે ભૂલી ગયા પછી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે બધી જ સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફ જે છે સ્વ અધ્યયન પોથીના, તેનો સોલ્યુશનનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે સ્વ અધ્યયન પોથી સોલ્યુશનના, તેની લિંક તમને મળતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના ગુજરાતી વિષયના પાઠ નંબર 4 ભૂલી ગયા પછીનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, એમાં વિભાગ એ, અહીંયા આપણને કહ્યું છે કે અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં અ વિભાગમાં પેલું છે મનીષા, તો મનીષાને આપણે જોડીશું પ્રકૃતિ માતા વરદાત્રી છે. બીજું જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા, એને જોડીશું રઘુવીર ચૌધરી સાથે. ત્રીજું છે નરેન, તો નરેનને જોડીશું ડ હું એને જ કવિતા માનતો હતો સાથે. ત્યાર પછી આપણે જોઈએ બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ચોથું, મનીષા દેસાઈએ ખાલી જગ્યા કુટુંબને રીંછના હુમલાથી બચાવ્યું, તો જવાબ આવશે સુરતી. પાંચમું, નરેને ખાલી જગ્યા તાલીમ મેળવી હતી, તો જવાબ આવશે વનરક્ષકની. છઠ્ઠું, ભૂલી ગયા પછી કૃતિમાં મહાભારત કાળના ખાલી જગ્યાના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તો જવાબ આવશે યુધિષ્ઠિર. સાતમું, ભૂલી ગયા પછી કૃતિમાં ખાલી જગ્યા પાત્રો સમાવિષ્ટ છે, તો જવાબ આવશે 6. આઠમું, ભૂલી ગયા પછી કૃતિનો સાહિત્ય પ્રકાર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે એકાંકી. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું, સલોની અને નરેન વચ્ચેનો સંબંધ જણાવો, તો સલોની અને નરેન મામા ફોઈના ભાઈ બહેન હશે. દસમું, જંગલી પ્રાણીઓ વિશે મનીષાનો શો અભિપ્રાય હતો? જે ભયંકર લાગે છે એ હિંસક નથી, આ પ્રકૃતિ માતા વરદાત્રી છે. અગિયારમું, ભૂલી ગયા પછી કૃતિમાં કઈ ઘટનાઓનું વર્ણન છે? તો રહસ્યમય અને સાહસ કથાનું વર્ણન છે. બારમું, ભૂલી ગયા પછી કૃતિને બળકટ કોણ બનાવે છે? તો મનીષાનું સાહસ આ કૃતિને બળકટ બનાવે છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની શા માટે ના પાડી? તો વિરાટભાઈને ખબર હતી કે તેની દીકરી મનીષા નમણી, નાજુક અને ડરપોક છે. મનીષા નાની અમથી ગરોળીથી પણ ડરી જતી હતી. સિંહની એકાદ ત્રાડ સાંભળીને જ તે મરી જશે અને નરેનને વિધુરનું જીવન જીવવું પડશે એવું લાગતા મનીષાના પિતા વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના પાડી. ત્યાર પછી 14મો સવાલ, નરેન લગ્નના માંગા પાછા શા માટે ઠેલવતો હતો? તો નરેન લગ્નના માંગા પાછા ઠેલવતો હતો કારણ કે તે જે કન્યા ઉપર કવિતાઓ લખતો હતો તેણે લગ્નની ના પાડી હતી.
15મો સવાલ, વિરાટ બાબુએ મનીષાના પરાક્રમ વિશે શું કહ્યું? વિરાટ બાબુએ મનીષાના પરાક્રમ વિશે કહ્યું કે ગરોળીથી ડરનારે રીંછને ડરાવ્યું. તેમણે મુસાફરો, આરામ માટે આવેલા દુનિયાથી થાકેલા માણસોને ઉદ્દેશીને સાંત્રને ટાંકીને કહ્યું કે માણસ માટે કશું અશક્ય નથી. એ આકાશના તારા સુધી પહોંચી શકે છે. આકાશના તારાને એ ફૂલની જેમ વીણી શકે છે. ત્યાર પછી 16મો સવાલ, નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા કેવી હતી? તો નરેન જે મનીષાને ઓળખતો હતો તે મનીષા નમણી અને નાજુક હતી. તે સુકુમાર હતી જ, ડરપોક પણ હતી. તે ગરોળીથી પણ ડરતી હતી. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 17મો સવાલ, મનીષાનું પાત્ર ચિત્રણ કૃતિને આધારે લખો અથવા તો મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ એટલે મનીષા, આ વિધાન ચર્ચો. તો કર્તા છે રઘુવીર ચૌધરી, કૃતિ છે ભૂલી ગયા પછી, સાહિત્ય પ્રકાર છે એકાંકી અને સાહિત્ય સંદર્ભ છે ત્રીજો પુરુષમાંથી. જોઈએ જવાબ. આ એકાંકીમાં મનીષા સમગ્ર નાટ્ય વસ્તુના કેન્દ્રમાં છે. લેખકે મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિએ નમણી, નાજુક અને ડરપોક છે. જોકે સંકલ્પ બળે, આત્મબળે તેમજ પુરુષાર્થથી તે સફળતાના શિખર પ્રાપ્ત કરે છે. આમ તો તે શિકારી પિતા વિરાટની પુત્રી છે. નરેનના પ્રેમમાં છે, પણ પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકતી નથી. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા પણ છે. મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસ તેમજ સમય સૂચકતાથી રીંછના હુમલાથી બચાવ્યું. તે સાહસિક થઈ છે. મનીષાના પિતાને જાણ થતાં તેઓ પણ આનંદ વિભોર થઈ ગયા. તેને ઉચકીને તેમણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું. મનીષાએ ધૈર્ય, સમજ, જવાબદારી તેમજ ગંભીરતા જેવા ઉત્કૃષ્ટ ગુણો પ્રાપ્ત કરી અને પ્રેમની શ્રેષ્ઠતા સાબિત કરી. ત્યાર પછી 18મો સવાલ, ભૂલી ગયા પછી કૃતિનું રહસ્ય તમારા શબ્દમાં જણાવો. તો કર્તા છે રઘુવીર ચૌધરી, કૃતિ છે ભૂલી ગયા પછી, સાહિત્ય પ્રકાર છે એકાંકી અને સાહિત્ય સંદર્ભ છે ત્રીજો પુરુષમાંથી. તો ભૂલી ગયા પછી એકાંકીમાં મનીષા અને નરેનના સંબંધ વિચ્છેદ અને ફરી સંબંધ બંધાવવાની ઘટના છે. મનીષા અને નરેન વચ્ચે પ્રેમ સંબંધ છે, પણ તેના પિતા તેમની દીકરીની ક્ષમતા જાણતા ન હોવાથી મનીષા અને નરેનના લગ્નની વિરુદ્ધ હતા. નાની ગરોળીથી ડરતી મનીષા ગરોળીને પકડી લાવે તો તેના લગ્નની હા પાડી દઉં એમ કહી અને પિતાએ લગ્નની વાત ટાળી હતી. એ પછી તેઓ આ વાત ભૂલી ગયા, પણ એને કારણે બંને વચ્ચેના સંબંધમાં વિચ્છેદ સર્જાયો. એ પછી એકાંકીમાં એક પછી એક ઘટનાઓ બનતી જાય છે. એમાં મહત્ત્વની ઘટના આબુ ઉપર પર્વતારોહણની છે. મનીષા પોતાના સૌ મિત્ર સાથે પર્વતારોહણ કરવા ગઈ. એ દરમિયાન મનીષાએ એક સુરતી કુટુંબને રીંછના પંજામાંથી બહાદુરીથી ઉગાર્યું. આ જોઈ સૌ અવાક થઈ ગયા. એ સમયે બનેલી આ બાહ્ય ઘટના તથા મનીષા અને નરેન બંનેના અંતરમાં વહેતા પ્રેમ પ્રવાહને રજૂ કરતા સંવાદોની ગૂંથણી સંબંધોનો થયેલો અકારણ વિચ્છેદ અને ફરી સંબંધ બંધાવવાની ઘટનાને દિશા આપે છે. એકાંકીના અંતે મનીષાના આ પરાક્રમની જાણ થતાં તેના પિતા ગર્વ અનુભવે છે અને તેઓ બંનેના લગ્ન કરાવી દેવાની સંમતિ આપે છે. એટલું જ નહીં, બંનેને આશીર્વાદ આપે છે.
મિત્રો, ધોરણ 3થી 10ની આ જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના તમામ ભાગના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તેમજ સંપૂર્ણ સોલ્યુશનની બુક પણ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. તો આ પીડીએફ જે છે, સંપૂર્ણ સોલ્યુશન એટલે કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ, એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે 99094 35028, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો અવશ્ય આ પીડીએફ મેળવી લેજો. આ ઉપરાંત આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને પણ તમે આ સોલ્યુશન મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. અહીંયા કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. એમાં 19મો સવાલ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એમાં સ્ફૂર્તિ, તો આ રીતે આપણે સાચી જોડણી સ્ફૂર્તિની લખી શકીએ. દીપ્તવંત, તો દીપ્તિવંત આ રીતે લખી શકીએ. આશીર્વાદ આ રીતે લખી શકીએ અને નૈસર્ગિક આપણે આ રીતે લખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 20 અ, સંધિ છોડો. એમાં વનાધિકારી એટલે વન પ્લસ અધિકારી, હિમાલય એટલે હિમ પ્લસ આલય, સમાચાર એટલે સમ વત્તા આચાર. ત્યાર પછી સંધિ જોડો તો નર વત્તા ઇન્દ્ર એટલે કે નરેન્દ્ર, કદા વત્તા આપી તો કદાપી અને સત વત્તા જન તો સજ્જન. ત્યાર પછી 21મું, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. માનવભક્ષી તો એ ઉપપદ સમાસ થશે, વરદાત્રી તો એ ઉપપદ સમાસ થશે, વિધુર તો બહુવિહીરી સમાસ થશે અને સજ્જન તો એ કર્મધારી સમાસ થશે. ત્યાર પછી 22મું, નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. ચાલો, તો એમાં પેલું છે રસવઈ સુરત એટલે કે એક શહેર છે, દીર્ઘઈ સુરત તો એટલે ચહેરો થશે, એકાકી એટલે કે એકલું અને એકાંકી એટલે કે એક અંકવાળું. ત્યાર પછી પ્રશ્ન નંબર 23, નીચેની પંક્તિઓમાં અલંકાર જણાવો. એમાં આકાશના તારાને ફૂલની જેમ વીણી શકે છે તો એ ઉપમા અલંકાર. હું એને કવિતા જ માનતો હતો તો એ રૂપક અલંકાર. ગરોળીથી ડરનાર હવે મગર સાથે પણ લડી શકે એમ છે તો એ વ્યાજ સ્તુતિ અલંકાર થશે. ત્યાર પછી 24મું, નીચે આપેલા શબ્દોમાં કયો પ્રત્યય લાગેલો છે તે જણાવો. અભિનંદન તો એમાં પૂર્વ પ્રત્યય, નૈસર્ગિકમાં પરપ્રત્યય અને સુકુમારમાં પૂર્વ પ્રત્યય. 25મું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ જોડીને લખો. મહેમાન એટલે કે અતિથિ અને નાજુક એટલે કે કોમળ. ત્યાર પછી 26મું, નીચેના રૂઢિપ્રયોગોના અર્થ જણાવો. એમાં એળે જવું એટલે કે વ્યર્થ જવું, શિખરો સર કરવા એટલે સફળતા પ્રાપ્ત કરવી અને વાણી ખોવાઈ જવી એટલે કાંઈ બોલવાનું ન સૂઝવું. 27મો સવાલ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. માનવનું ભક્ષણ કરનાર તો માનવભક્ષી, શારીરિક રીતે સશક્ત તો ખડતલ, જગતના બધા પદાર્થોમાં એકાત્મ ભાવ તો સર્વાત્મ ભાવ અને ચોક્કસ સમયગાળાનો તો મુદ્દતી. ત્યાર પછી 28મું, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. વિરાટ તો એનું વિરુદ્ધાર્થી થશે સંકુચિત, માનવભક્ષીનું વિરુદ્ધાર્થી થશે માનવ રક્ષક, શિખરનું વિરુદ્ધાર્થી થશે તળેટી, આશીર્વાદનું વિરોધી થશે શાપ અને સાહસનું વિરોધાર્થી થશે ડર.
ત્યાર પછી છે 29મો સવાલ, માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. એમાં નરેને વન અધિકારીની તાલીમ લીધી, એને કર્મણી વાક્ય બનાવવાનું છે, તો નરેનથી વનાધિકારીની તાલીમ લેવાશે. મનીષા દ્વારા સુરતી કુટુંબને બચાવાયું, કર્તરી વાક્ય બનાવવાનું છે, તો મનીષાથી સુરતી કુટુંબને બચાવાયું. હું કેમ્પ પર આવી જઈશ, કર્મણી વાક્ય બનાવવાનું છે, તો મારાથી કેમ્પ પર આવી જવાશે. ત્યાર પછી 30મું, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. ગજુ, ગજુ એટલે તાકાત. ત્યાર પછી 31મું, નીચે આપેલા વાક્યમાંથી વિશેષણ શોધી અને પ્રકાર જણાવો. એમાં પહેલું, આટલું ઘરડું ઝાડ આટલું પ્રફુલ્લિત થઈ શકે, તો એમાં ઘરડું એ ગુણવાચક છે. બીજું, એ નાજુક કન્યાનું નામ મનીષા હતું, એમાં નાજુક એ પણ ગુણવાચક થશે. ત્રીજું, પેલો ગુલમહોર કેવો ખીલ્યો છે, તો એમાં પેલો એ સાર્વનામિક વિશેષણ થશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 32, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. એમાં પેલું, માણસને જોઈને જનૂનથી પ્રતિકાર કરે છે, તો એમાં જનૂન એ રીતિદર્શક વિશેષણ છે, ક્રિયા વિશેષણ. જોશીને બોલવાની જરૂર નથી, તો એમાં બોલવાની એ ક્રિયાવાચક વિશેષણ થશે. ત્યાર પછી 33મું, નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. એમાં નૈસર્ગિક તો ન વત્તા ઐ વત્તા સ વત્તા ર વત્તા ગ વત્તા ઈ વત્તા ક વત્તા અ. સ્ફૂર્તિ તો સ વત્તા અ વત્તા ફ વત્તા ઉ વત્તા ર વત્તા ત વત્તા ઈ. ભયંકર તો ભ પ્લસ અ પ્લસ ય પ્લસ અમ પ્લસ ક પ્લસ અ પ્લસ ર પ્લસ અ. સ્વરૂપ તો સ વત્તા વ વત્તા અ વત્તા ર વત્તા ઉ વત્તા પ વત્તા અ. પ્રકૃતિ તો પ વત્તા ર વત્તા અ વત્તા ક વત્તા રુ વત્તા ત વત્તા ઈ. હૃદય તો હ વત્તા રુ વત્તા દ વત્તા અ વત્તા ય. અને સાત્ર તો સ વત્તા આ વત્તા ત વત્તા ર વત્તા અ. ત્યાર પછી 34મો સવાલ, માંગ્યા મુજબ વાક્ય પ્રયોગ કરો. આપણે પ્રેમ શૌર્યનું ગીત ગાઈએ, પ્રેરક વાક્ય બનાવવાનું છે, તો આપણે પ્રેમ શૌર્યનું ગીત ગવડાવીએ. તે અત્યાર સુધી જીવી છે અને ભાવે વાક્ય બનાવવું છે, તો વાક્ય બનશે તેનાથી અત્યાર સુધી જીવાયું. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી, લેખન વિભાગ. અહીંયા વિચાર વિસ્તાર આપણને કરવાનો કયો છે અને વિચાર વિસ્તાર આપ્યો છે આપણને પુરુષાર્થ વિના પ્રારબ્ધ પાગળું છે. એનો અર્થ થશે આ પંક્તિમાં કવિએ પુરુષાર્થનું મહત્વ સૂચવ્યું છે. જોઈએ સમજૂતી. આ જગતમાં કેટલાક મનુષ્યો કેવળ નસીબ ઉપર જ આધાર રાખીને નિષ્ક્રિય બેસી રહે છે. સુખ, વૈભવ, કંચન અને કીર્તિ નસીબમાં હશે તો મળશે એવો એમને દ્રઢ વિશ્વાસ હોય છે. પણ જ્યારે આ બધું તેમને મળતું નથી ત્યારે તેઓ નસીબને દોષ દે છે. વાસ્તવમાં પુરુષાર્થ ન કરનારનું નસીબ પણ નિષ્ક્રિય જ રહે છે, જ્યારે પુરુષાર્થીનું નસીબ સક્રિય હોય છે. સિંહ પણ શિકાર માટે પ્રયત્ન ન કરે તો કોઈ પશુ પોતાની મેળે જ તેના મોંમાં આવી પડતું નથી. ફરે તે ચરે અને બાંગ્યો ભૂખે મરે એ કહેવત પણ પુરુષાર્થનું સમર્થન કરે છે. આમ કોઈ પણ વસ્તુ ફક્ત નસીબથી જ મળતી નથી. આનો સાર તો પ્રારબ્ધ હોય તો પણ તે મેળવવા માટે ઉજ્જવળ ભાવિના ઘડતર માટે પુરુષાર્થ જરૂરી છે. દોસ્તો, ફરી મળીશું આપણે આજે ધોરણ 10ની સ્વ અધ્યયન પોથી છે તે ધોરણ 10ની સ્વ અધ્યયન પોથીના ગુજરાતી વિષયના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને પીડીએફનો, એટલે કે આ સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સ્વ અધ્યયન પોથીનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે ગુજરાતી વિષયના પાઠ નંબર 5ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.